જય સ્વામિનારાયણ. કેન્યા દેશના આ થીકા ગામની અક્ષર પુરુષોત્તમ મહારાજની સુંદર મૂર્તિઓ છે. ખૂબ અદ્ભુત અલૌકિક મંદિર છે. આપને યાદ કરીને દર્શન પ્રાર્થના કર્યા છે. મહારાજે બહુ સુંદર ગ્રે કલરના વાઘા ધારણ કર્યા છે. ગળામાં ખૂબ સુંદર સિલ્વર કલરનો કંઠલો છે, હાર છે, કુંડળ છે. હાથમાં ગુલાબના પુષ્પ અને ગુલાબી રૂમાલ છે, ગુલાબી ખેસ છે. ખૂબ સુંદર સફેદ અને ગુલાબી રંગના ફૂલના હાર પણ છે. ચરણોમાં ખૂબ વિશાળ સુંદર ઝાંઝર ધારણ કર્યા છે. અક્ષર પુરુષોત્તમ મહારાજના દર્શન કરતાં કરતાં આપના માટે પ્રાર્થના કરી છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. એ બાજુમાં સુંદર ગુરુ પરંપરા છે. ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ આપના માટે પ્રાર્થના કરી છે. આપના સર્વે ઘરના સભ્યોના સ્વાસ્થ્ય સારા રહે, બધાના શુભ સંકલ્પ મારા સહી પરિપૂર્ણ કરે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ઘનશ્યામ મહારાજના દર્શન આપણે યાદ કરીને કર્યા છે. ખૂબ અદ્ભુત અલૌકિક મૂર્તિ છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ખૂબ જ અદ્ભુત અલૌકિક મંદિર છે. ઉપર સુંદર પેન્ટિંગ્સ છે, ગુમ્મટ છે. અહીંયા સ્ટેજ છે આખું. સિંહાસન બહુ અદ્ભુત છે. ખૂબ સરસ સ્ટેજ છે. અહીંયા રામાયણની પારાયણ ચાલી રહી છે. આપણે યાદ કરીને દર્શન કર્યા છે. અહીંયા હિંડોળો મૂક્યો છે બહુ સુંદર. આપણે યાદ કરીને ભગવાનને ઝુલાવ્યા છે. આવજો એકાદશીના સર્વને જય સ્વામિનારાયણ. આજે પરમ પવિત્ર એકાદશીનો દિવસ છે. આપને યાદ કરીને દર્શન કર્યા છે. જય સ્વામિનારાયણ. આવજો.